મોઈશ્ચરાઈઝર શું છે, કોને વાપરવું જોઈએ અને કઈ રીતે વાપરવું જોઈએ? સો દોસ્તો, મોઈશ્ચરાઈઝર જે છે એ એક લોશન, ક્રીમ અથવા જેલ ફોર્મમાં હોય છે, જે તમારી ચામડીની ઉપર મોઈશ્ચરાઈઝર એટલે કે ભેજનું જે પ્રમાણ છે એને જાળવી રાખે છે. મોઈશ્ચરાઈઝર જ્યારે પણ આપણે સ્કિન ઉપર લગાડતા હોઈએ છીએ તો એક પ્રોટેક્ટિવ લેયર, બેરિયર ફોર્મ થઈ જાય છે કે જેનાથી આપણી સ્કિનની અંદરનું જે પાણીનું કન્ટેન્ટ છે એ સાચવાયેલું રહે છે અને તમારી સ્કિનને ડ્રાય થતાં બચાવે છે. સો દોસ્તો, મોઈશ્ચરાઈઝર જે છે એ કોઈ પણ સ્કિન ટાઈપવાળા પેશન્ટને લગાડવું જરૂરી છે. તમારી સ્કિન ટાઈપ કઈ છે, કયા પ્રમાણે તમારે મોઈશ્ચરાઈઝર સિલેક્ટ કરવું એ હું તમને જણાવું છું. તો જો તમારી સ્કિન ડ્રાય હોય તો તમારે ક્રીમ બેઝડ મોઈશ્ચરાઈઝર યુઝ કરવા જોઈએ અને જો તમારી સ્કિન ઓઇલી હોય તો જેલ બેઝડ અથવા વોટર બેઝડ મોઈશ્ચરાઈઝર યુઝ કરવા જોઈએ અને એમાં નોન કોમેડોજેનિક લખેલું હોવું જોઈએ અને ઓઇલ ફ્રી લખેલું હોવું જોઈએ. જો તમારી સ્કિન ડ્રાય સ્કિન હોય કે સેન્સિટિવ સ્કિન હોય તો તમારે લોશન બેઝડ મોઈશ્ચરાઈઝર યુઝ કરવા જોઈએ અને એ હાઇપો એલર્જેનિક હોવા જોઈએ અને નોન ફ્રેગ્રન્સ એટલે કે ખુશ્બુ વગરના મોઈશ્ચરાઈઝર હોવા જોઈએ. મોઈશ્ચરાઈઝર આઈડિયલી તમારે દિવસમાં બે વાર લગાડવાનું, એકવાર સવારે નહાયા પછી અને એકવાર રાત્રે સૂતી વખતે. મોઈશ્ચરાઈઝર લગાડતી વખતે એ ધ્યાન રાખવાનું કે આપણી સ્કિન થોડીક ભીની હોવી જોઈએ, જેથી એ મોઇશ્ચર જે છે એ મોઈશ્ચરાઈઝર લગાડ્યા પછી એ લોક થઈ શકે. તો સવારે નાહ્યા પછી હળવા હાથે મોઢું લૂછીને મોઈશ્ચરાઈઝર લગાડી દેવાનું અને સેમ વે રાત્રે પણ મોઢું ધોઈને, હાથ પગ ધોઈને પછી તમારે મોઈશ્ચરાઈઝર લગાડવાનું. અને જ્યારે પણ મોઈશ્ચરાઈઝર લગાડો ત્યારે ખાલી આમ ડોટ ડોટ કરીને હળવા હાથે એને સ્પ્રેડ કરીને છોડી દેવાનું. મોઈશ્ચરાઈઝર લગાડવાથી તમે ઘણા બધા સ્કિન પ્રોબ્લેમ્સથી બચી શકો છો, જેમ કે ખંજવાળ થવી, રેશિસ થવા, એક્ઝિમા થવા કે પછી કોઈ પણ જાતની ક્રીમ લગાડવાથી એલર્જી કે રિએક્શન થતાં બચી શકો છો. તો મોઈશ્ચરાઈઝર કોઈ પણ સિઝન હોય, કોઈ પણ સ્કિન ટાઈપ હોય, તમારે લગાડવું જરૂરી છે. Thank you.